મિત્રો, આ ભેંસ વેચવાની છે. બહુ સારી ભેંસ છે. નવ નવ લીટર દૂધ આપે છે. કિંમત એંસી હજાર રૂપિયા છે. બહુ સારી ભેંસ છે. નીચે પાડી છે. પાડો પણ વેચવાનો છે. બહુ સારો પાડો છે. સાઠ હજારમાં પાડો વેચવાનો છે. બનીનો પાડો છે. બહુ સારો પાડો છે. ત્રીજા નંબરમાં ભૂરી પાડી વેચવાની છે. પાંચ મહિનાની કાપણ છે. પચાસ હજારમાં વેચવાની છે. બહુ સારી પાડી, એક નંબર પાડી છે. ત્રીજા નંબરમાં મેડી છે. એક લાખને વીસ હજાર રૂપિયા વેચવાની છે. બહુ સારી છે. દસ દસ લીટર દૂધ આપે છે. એક લાખને વીસ હજાર રૂપિયા વેચવાની છે. નીચે પાડી છે. બહુ સારી છે મેડી, ટોપ ક્વોલિટીની. ત્રીજા નંબરમાં પૂરી છે. પૂરી બહુ સારી છે. એક લાખને દસ હજાર રૂપિયા વેચવાની છે. આઠ આઠ લીટર દૂધ આપે છે. નીચે પાડી છે પૂરી. એક નંબર પૂરી છે. બહુ સારી છે. વેચવાની છે. ટોપ ક્વોલિટીની પૂરી છે. આ ભેંસ પણ વેચવાની છે. નેવું હજાર કિંમત છે આની. છ છ લીટર દૂધ આપે છે હાલમાં. નીચે પાડો છે. બહુ સારો, સારી ભેંસ છે. વેચવાની છે. ટોપ ક્વોલિટીની. છ છ લીટર દૂધ આપે છે હાલમાં. વિયાણાનું પંદર દિવસ જેવા થઈ ગયા છે. બહુ સારી છે. એક આ ભેંસ પણ વેચવાની છે. બહુ સારી ભેંસ છે. લંબાઈ, હાઇટ ફૂલ. સાત સાત લીટર દૂધ આલે છે હાલમાં. એક લાખ ને પચીસ હજારમાં વેચવાની છે. બહુ સારી ભેંસ છે. એક નંબર ભેંસ છે. વેચવાની છે આ પણ. દસ દિવસ જેવું થઈ ગયું છે વિયાણાને. બહુ સારી ભેંસ છે. આ પણ ભેંસ વેચવાની છે. આઠ આઠ લીટર દૂધ છે હાલમાં. નીચે પાડો છે. એક લાખને પાંત્રીસ હજારમાં વેચવાની છે ભેંસ પણ. બહુ સારી ભેંસ છે. ટોપ ક્વોલિટીની. પંદર સોળ દિવસ થઈ ગયા છે વિયાણાના. બહુ સારી ભેંસ છે, એ પણ વેચવાની છે.